બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા ચિંતન તેરૈયા દ્વારા જિલ્લામાં પ્રોહિબિશનની કડક અમલવારી અને બુટલેગરો પર બાજ નજર રાખવા માટે હવે ટેકનોલોજીનો સહારો લેવામાં આવી રહ્યો છે. થરાદ પોલીસે આજે ડ્રોન કેમેરાની મદદથી એક સફળ ઓપરેશન પાર પાડીને બુટલેગરના ઘરે છુપાવેલો દારૂ ઝડપી પાડ્યો છે. પોલીસની આ નવીનતમ કામગીરીને પગલે સરહદી વિસ્તારના બુટલેગરોમાં ભારે ફફડાટ વ્યાપી ગયો છે. થરાદ પોલીસને મળતી બાતમીને આધારે પહેલા શંકાસ્પદ રહેણાંક વિસ્તારમાં ડ્રોન ઉડાડીને ઝીણવટભરી તપાસ કરવામાં આવી હતી. ડ્રોન ફૂટેજમાં દારૂનો જથ્થો હોવાની પુષ્ટિ થયા બાદ પોલીસે તુરંત જ દરોડો પાડ્યો હતો. આ કાર્યવાહી દરમિયાન બુટલેગરના ઘરેથી વિદેશી દારૂની કુલ 76 બોટલો મળી આવી હતી, જેની કિંમત અંદાજે 14,668 રૂપિયા જેટલી થાય છે. પોલીસે મુદ્દામાલ જપ્ત કરી લીધો છે. જો કે પોલીસની ગાડી જોઈને બુટલેગર ફરાર થઈ જવામાં સફળ રહ્યો હતો. હાલ થરાદ પોલીસે ફરાર આરોપી વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી તેને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. ડ્રોન કેમેરાની મદદથી આકાશમાંથી નજર રાખીને કરવામાં આવતી આ કાર્યવાહીથી હવે છુપી રીતે દારૂનો વેપાર કરતા તત્વો માટે બચવું મુશ્કેલ બન્યું છે. આમ બનાસકાંઠા પોલીસ હવે બુટલેગરો સામે લડવા માટે પરંપરાગત રીતોની સાથે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી રહી છે. ડ્રોન કેમેરાની મદદથી અંતરિયાળ વિસ્તારો અને ખેતરોમાં છુપાવેલા દારૂના અડ્ડાઓ પર નજર રાખવી સરળ બની છે. પોલીસની આ હાઈટેક કાર્યવાહી આગામી દિવસોમાં પણ ચાલુ રહેશે, જે દારૂની બદીને નાબૂદ કરવામાં મહત્વની ભૂમિકા ભજવશે તેવું જણાઈ રહ્યું છે.